જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થઈ ગયો છે. Shravan Maas એટલે પુષ્ટિ માર્ગમાં ઉત્સવનો મહિનો. આ શ્રાવણ માસના શુક્લ પક્ષની ત્રીજને પુષ્ટિ માર્ગમાં Thakurani Teej કહેવામાં આવે છે. આ ઠકુરાણી ત્રીજનું પુષ્ટિ માર્ગમાં શું મહાત્મ્ય રહેલું છે, તેમજ આપણે નિત્ય જે Shri Yamunashtak સ્તોત્રનો પાઠ કરીએ છીએ તે Shri Yamunashtak સ્તોત્રની રચના આજના દિવસે કેવી રીતે થઈ વગેરે બાબતની ચર્ચા આપણે આજના સત્સંગમાં કરીશું. ખૂબ જ અલૌકિક, આનંદપ્રદ અને ભાવનાત્મક પ્રસંગ છે કે જેમાં Shreemahaprabhuji અને શ્રી યમુનાજીના સ્વરૂપનું અલૌકિક વર્ણન કરવામાં આવ્યું છે કે જાણે બંને સ્વરૂપો આપણી સન્મુખ જ બિરાજી રહ્યા છે અને દર્શન આપી રહ્યા છે. તો વાલા વૈષ્ણવો, વિડીયોના અંત સુધી ચેનલ સાથે જોડાયેલા રહીશું. હવે શ્રી વલ્લભ પદવંદુ સદા સરસ હોત સબ જ્ઞાન, રસિક રટત આનંદ સો કરત સુધારસ પા. સૌપ્રથમ શ્રીમદ વલ્લભાચાર્ય ચરણના શ્રી ચરણોમાં સાષ્ટાંગ દંડવત નમસ્કાર કરીને આજના સત્સંગની શરૂઆત કરીએ કે વાલા વૈષ્ણવો, ગુજરાતી શ્રાવણ સુદ ત્રીજને Thakurani Teej કહેવામાં આવે છે. સૌપ્રથમ તો આપણે આ ઠકુરાણી ત્રીજની શું લીલા રહેલી છે તેનો વિચાર કરીએ. શ્રી ઠાકોરજી અને શ્રી સ્વામિનીજીને શ્રી Yamunaji આજના દિવસે ફૂલના હિંડોળામાં પધરાવીને સખીજનો સાથે યુગલ સ્વરૂપે હિંડોળે ઝુલાવે છે. શ્રી ઠાકોરજી ત્રણ પ્રકારની ભાવનાથી ત્રણ રીતથી હિંડોળામાં ઝૂલે છે. નંદાલયમાં કાચના હિંડોળામાં ઝૂલે છે, ગોપીજનોના ભાવથી નિકુંજમાં સુરંગ હિંડોળે ઝૂલે છે તથા શ્રી યમુનાજીના ભાવથી યુગલ સ્વરૂપ ફૂલના હિંડોળે ઝૂલે છે. શ્રીમદ ગોકુલમાં શ્રી યમુનાજીના તટ પર રાવલથી લઈને Thakurani Ghat સુધી શ્રી સ્વામિનીજીની હદ છે અને મહાવનથી લઈને ગોવિંદ ઘાટ સુધી શ્રી ઠાકોરજીની હદ છે અને બંનેની વચ્ચે છોકરનું વૃક્ષ છે તે બ્રહ્મરૂપ છે. ગોવિંદ એટલે કે શ્રી ઠાકોરજી અને ઠકુરાણી એટલે કે શ્રી સ્વામિનીજી.
ઓર કોઈ સમજે તો સમજે, હમે સમજ ઇતની ભલી, ઠાકુર હમારે નંદકુમાર ઓર ઠકુરાએ વ્રસભાન લલી. આજના દિવસે શ્રી ઠાકોરજી શ્રી સ્વામિનીજી અને શ્રી Yamunaji ના સમલિત મનોરથથી શ્રી Yamunaji ના તટ પર Thakurani Ghat યુગલ સ્વરૂપે ફૂલના હિંડોળે ઝૂલે છે. આ લીલાના દર્શન કરીને ભક્ત સુરદાસજી ગાય છે કે દેખ સખી ત્રીજ મહાત્મ આયો, શ્યામા શ્યામ પરસ્પર ઝુલત, નિરખ પરમ સુખ પાયો. સુરદાસજી કહે છે કે એક સખી બીજી સખીને કહી રહી છે કે આ મહાત્મ્ય ભરેલી Thakurani Teej આવી ગઈ છે. શ્રી સ્વામિનીજી અને શ્રી ઠાકોરજી પરસ્પર હિંડોળે ઝૂલી રહ્યા છે. આ લીલાના દર્શન કરતા પરમ સુખ થાય છે. ઘોર ઘન ગરજત, દસે દિશાઓમાં કે વાદળાઓનો ગડગડાટ થઈ રહ્યો છે અને મંદ મંદ વર્ષા પણ વરસી રહી છે. આ જોઈને દાદુર, મોર, બપૈયા અને કોયલ વગેરે પક્ષીઓ મધુર શબ્દોથી કલરવ કરી રહ્યા છે. એટલું જ નહીં પણ સખીજનો પણ તાલ, મૃદંગ વગેરે બજાવીને પ્રભુની આ લીલાનું યશોગાન કરી રહ્યા છે. સુરદાસ પ્રભુ યુગલ બિરાજત, અખિલ ભુવન યશ છાયો. સુરદાસજી ઠકુરાણી ત્રીજની લીલાનું દર્શન કરતા કહે છે કે આ યુગલ સ્વરૂપની લીલાનો યશ અખિલ ભુવન, અહીં અખિલ ભુવન એટલે કે 14 બ્રહ્માંડમાં છવાઈ ગયો છે. આ 14 ભુવનમાં આ લીલાનું ગાન થઈ રહ્યું છે. આમ આવી અલૌકિક અને સુંદર ભાવના ઠકુરાણી ત્રીજની રહેલી છે. હવે આજના દિવસે શ્રીમદ ગોકુલમાં Thakurani Ghat પર શ્રી વલ્લભ દ્વારા શ્રી યમુનાષ્ટકની રચના કેવી રીતે થઈ તે પ્રસંગનું પણ આપણે વિચાર કરીએ. તે પહેલાં વાલા વૈષ્ણવો, વિડીયોને લાઈક અને કોમેન્ટ જરૂર કરી દેજો. હવે દેવી જીવોનો ઉદ્ધાર કરવા માટે Shreemahaprabhuji પ્રથમ પૃથ્વી પરિક્રમા કરતા કરતા વિક્રમ સંવત 1549ની સાલમાં શ્રાવણ સુદ ત્રીજની વહેલી સવારે શ્રીમદ ગોકુળમાં પધાર્યા છે. આપની 14 વર્ષની વય છે. કિશોર વયના શ્રી વલ્લભ મધુરાકૃતિ ખૂબ જ સુંદર હતા. ઘેરા ઘઉં વર્ણનો શ્રી અંગનો વર્ણ છે. ગુલાબી જાયવાળું કોમલ ભાવથી ભર્યું ભર્યું મધુર મુખારવિંદ શોભી રહ્યું છે.
શ્યામને શોધતા કોમલ કમલદલ લોચન છે. સુખને શરમાવે તેવી તીવ્ર નાસિકા, ખંજનયુક્ત ગલદલ અને મધુર રસપૂર્ણ અધરોષ્ઠ બિરાજી રહ્યા છે. વિશાળ તેજસ્વી લલાટ પર પવનના સંગે ઉડીને લપટાતી અલકલટોની વચ્ચે કુમકુમનું તિલક શોભી રહ્યું છે. પ્રથમ નજરે જ આંખો સ્થિર થઈ જાય એવી સુંદર આપની દેહાકૃતિ છે. આપની સંગાથમાં આપના અતરંગ સેવકો દામોદરદાસ હરસાનીજી અને કૃષ્ણદાસ મેઘન છે. આપ શ્રી યમુનાજીના તટ ઉપર પધાર્યા છે. નિર્જન વન હતું. ગોકુળ ગામ તિરોહિત થયું હતું. વનની ગાઢ શાંતિમાં પક્ષીઓના કલરવ સિવાય કોઈ સ્વર નહોતો. શ્રી યમુના તટ પર શ્રી વલ્લભના પધારવાથી શ્રી યમુનાજીની શોભા અનેરી થઈ રહી છે. મંદ શીતલ સુગંધિત વાયુ વહી રહ્યો છે. તટ પર શુક, મયુર અને હંસ આદિ પક્ષીઓ કિલોલ કરી રહ્યા છે અને કલકલ કલકલ કરતા શ્રી Yamunaji વહી રહ્યા છે. શ્રી યમુનાજીમાં સુંદર લહેરો ઉઠી રહી છે. શ્રી યમુનાજીમાં સૂર્યનો પ્રકાશ પડવાથી ઉઠતી લહેરોમાં જે રજ ઉડે છે તે જાણે આપના કંકણમાં શોભતા રત્નો જેવા દેખાઈ રહ્યા છે. તટ ઉપરના વન અને ઉપવનો પરના વૃક્ષો પવનની લહેરોથી પોતાના પુષ્પો શ્રી યમુનાજીમાં વેરી રહ્યા છે કે જાણે શ્રી યમુનાજીનું પૂજન કરતા ન હોય. આજે શ્રી યમુનાજીની શોભા પરમ સુંદર લાગી રહી છે. આવી સુંદર શોભાની ઝાંખી કરતા શ્રી વલ્લભે દમલાજીને પૂછ્યું કે દમલા, યહાં અપન કો કોણ બતાવે કે ગોવિંદ ઘાટ કોણ સો હૈ ઓર Thakurani Ghat કોણ સો હૈ? હવે દામોદર દાસજી તો શું જવાબ આપે? આપ શ્રીનો આ પ્રશ્ન જાણે શબ્દોની પાંખ બનીને જવાબ મેળવવા શ્રી Yamunaji સુધી પહોંચ્યા અને ત્યાં તો એક આશ્ચર્ય થયું. શ્રી યમુના જલમાં તરંગો ઉછાળવા લાગ્યા. જલમાં ગોળ ગોળ ભમરીઓ પડવા લાગી અને આ ભમરીઓમાં અનેક કમલો ખીલવા લાગ્યા. જળના ઉછળતા તરંગોની ભીતરથી એક ષોડશી સુંદરી પ્રગટ થયા. મેઘ શ્યામ વર્ણના એ શ્યામાના અંગ અંગમાં અદ્ભુત રૂપ અને તેજ હતું. પીળી ચૂંદડીનું સૂથન, લાલ લીલી ચૂંદડીની કાછની અને પીળી ચૂંદડીના પટકા ધારણ કર્યા હતા. મસ્તકે હીરા માણેક જડિત મનોહર મુકુટ હતો. કર્ણમાં નીલમના મયુરાકૃતિ કુંડળો ઝૂલતા હતા. કંઠમાં હીરા માણેક પન્નાના હાર હતા.
ચરણમાં અણવટ વીછિયા ઝાંઝર ઝમકતા હતા. હસ્તમાં કડા કંકણ બાજુબંધનો રણકાર થતો હતો. મુખ ઉપર મધુરતા હતી, હોઠ પર હાસ્ય હતું, નયનોમાં નેહ હતો અને ગાલ પર ગુલાબની ગરવાઈ હતી. લોલ વિલોલ ગજગતિ હતી, સ્ત્રી રૂપ હતું અને પુરુષ ભાવના વસ્ત્રાભૂષણ ધારણ કર્યા હતા. આવા ષોડશી વયના સુંદરી શ્રી Yamunaji શ્રી હસ્તમાં કમલની છડી લઈને કમલદલ પર ચરણ ધરીને શ્રી વલ્લભની સન્મુખ પધાર્યા અને બતાવ્યું કે કયો ગોવિંદ ઘાટ છે અને કયો Thakurani Ghat છે. શ્રી યમુનાજીના દર્શન કરતા શ્રી વલ્લભના અંગ અંગમાં આનંદ સાગર ઉમટ્યો છે. શ્યામ સુખધામ શ્યામ સુંદરીને બે હસ્તની અંજલિથી નમન કર્યું અને હૃદયની ભાવભૂમિ આંદોલિત બનતા મુખમાંથી ધીર ગંભીર પૃથ્વીછંદ પ્રગટ થયો. શ્રી યમુનાજીને અપલક નેત્રે નિરખતા શ્રી વલ્લભે અનાયાસ સ્તુતિ જ્ઞાન આરંભ કર્યો. નમામિ યમુનામહમ સકલ સિદ્ધિ હેતુમ મુદા. આમ આજના દિવસે એટલે કે ઠકુરાણી ત્રીજના દિવસે શ્રી વલ્લભની વાણીમાંથી અલૌકિક શ્રી યમુનાષ્ટકનું પ્રાગટ્ય થયું. શ્રી યમુનાષ્ટકના 8 શ્લોક દ્વારા શ્રી વલ્લભે શ્રી યમુનાજીની સ્તુતિ કરી છે. આ યમુનાષ્ટક સ્તોત્રમાં શ્રી મહાપ્રભુજીએ 8 શ્લોકમાં શ્રી Yamunaji કેવા પ્રકારની અલૌકિક અષ્ટસિદ્ધિઓ પ્રદાન કરે છે તેનું વર્ણન કર્યું છે અને 9મા શ્લોકમાં શ્રી યમુનાષ્ટકના પાઠનું ફળ બતાવ્યું છે. આ શ્રી યમુનાષ્ટક એ કોઈ કવિની કોરી કલ્પના નથી, પરંતુ સાક્ષાત શ્રી કૃષ્ણના મુખારવિંદ સ્વરૂપ વાકપતિ શ્રી વલ્લભની વાણીમાંથી પ્રગટ થયેલ સ્તોત્ર છે. એટલે જ તો આ યમુનાષ્ટક સ્તોત્ર એ માત્ર સ્તોત્ર જ નથી, પરંતુ મંત્ર રૂપ પણ છે. માટે વાલા વૈષ્ણવો, આપણે પણ હંમેશા આનંદપૂર્વક શ્રી યમુનાષ્ટકનો પાઠ કરવો જોઈએ. વાલા વૈષ્ણવો, વિડીયોને લાઈક, કોમેન્ટ અને વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો એવી વિનંતી સાથે આજનો સત્સંગ શ્યામ સુંદર શ્રી યમુના મહારાણીજીના શ્રી ચરણોમાં સમર્પિત કરીએ છીએ. ફરી મળીશું, ત્યાં સુધી સર્વને જય શ્રી કૃષ્ણ.